છે.
અને આજે અમે જુનાગઢથી અહીંયા
અમે જુનાગઢથી આ ભાઈએ બોલાયા છે, તો અમે રિપેરિંગ કરવા આવ્યા છીએ.
રિપેર
આ આપણા રિપેરિંગ કરે છે ભાઈ, અને અમે બધું આ સાફ કરવી છીએ. આપણે ડીઝલનો જે આવતો હતો પ્રોબ્લેમ હતો, અમે આવ્યા છીએ, બે ભૈરા છીએ અમે.
ડીઝલનો પ્રોબ્લેમ હતો, એટલે અમે આવ્યા હતા.
આ ભાઈ અમારા મોટા કારીગર છે અને અમે એથી નાના છીએ, એટલે આ અહીંથી ડીઝલ આવતું નથી. તો આ ભાઈ ડીઝલ હવે અહીંથી આ પંપ મારે છે. તો આ પંપ એવો ખરાબ છે કે એમાં કચરું નીકળ્યું છે,
બહુ ખરાબ થઈ ગયો.
બહુ ખરાબ થઈ ગયેલો છે. તો આ ભાઈ ફિલ્ટર બિલ્ટર બધું સાફ કરે છે. અમે આ ફિલ્ટર કહેવાય આને, અને સામે બીજું ફિલ્ટર છે એ કાઢેલું છે. અને
એર ફિલ્ટર ખરાબ થઈ ગયું હતું.
તો આ આવું આપણો કચરો નીકળ્યો છે, જો જોઈ લો, આ કચરો છે. અને આ હવે ભાઈ ડીઝલ લાવી છૂટ્યા છે આ પંપે હવે, અને ડંકી મારે છે આ ભાઈને.
ટંકી મારે. બધું સાફ થઈ ગયું છે અને અમે ચાલુ કરી દઈએ.
અને સાફ થઈ ગયું છે. હવે ચાલુ કરી જોઈએ, બીજો શું પ્રોબ્લેમ નીકળે એ કઈ હવે ખબર છે ને, પણ હવે ચાલુ કર્યું પછી ખબર પડે અમને. આ ભાઈ હવે ચાલુ કર્યું છે, તો હજી તો પ્રોબ્લેમ દેખાડે છે હજી. હવે ચાલુ તો થતું જ નથી. કરો ભાઈ, શું કરો છો તમે ભાઈ? તમે કારીગર છો ભાઈ?
અમે હજી રિપેર કરવા આવ્યા હતી, થોડીક વાર લાગે. તમે આરે તેલકા જ છો મારા.
તો આંકોર આવી જાઓ ભાઈ તમે. આ શેપટ હતી, આ જે આપણે શું કહેવાય આને, રેડિએટર કહેવાય. આ રેડિએટર છે. તો આ બધું
દૂર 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 બધું ભરી મૂક્યું છે.
આ ખેતી કરતા હતા ભાઈ. હજી અમારું આ ભાઈ નાનું ટ્રેક્ટર છે કે આને ભાઈ થોડોક પ્રોબ્લેમ છે અને આ રિપેરિંગ થઈ ગઈ. તો હવે આમાં ઓલા ભાઈ હવે ચેક કરે છે, ચેક કરી રે પછી અમે જવાબ આપવાનો દેવી. તો ભાઈ હવે કમ્પ્લીટ કરી મૂક્યું છે, બરાબર.
હાલ ચાલો.
આપણે લાઇટ બંધ છે, જે આ લાઇટ કહેવાય, આને લાઇટ કહેવાય, આને લાઇટ કહેવાય, આને લાઇટ કહેવાય અને આને લાઇટ કહેવાય. પછી આ બમ્પર આવે, જો વજન જાજો રાખે તો આ આગળથી ઊંચું થાય છે. એટલે આ એ માટેનું બમ્પર આપેલું છે, બરોબર? પછી આને ટાયર કહેવાય. આ શું કહેવાય? ટાયર કહેવાય. પછી આ આપણી બેટરી છે. પછી આ આપણું સ્ટેરિંગ છે અને આ ખુરશી છે. પછી આ ગેર છે, વાયરો, રૂટન બૂટન, ચોથો, પાંચમો, છઠ્ઠો, આપણો આ ગેર આવે. પછી આ જેવી આપણું મોટું ટાયર છે. આ ટાયરમાં ફોલ્ટ આવે તો ટ્રેક્ટર અહીંયા થઈ જાય. આમાં કલેક્શન જો આ ફોલ્ટ આવી ગયો તો આપણે આને આપણે એમ માનો દાખલા તરીકે આવી રીતે એને આપણે સજાવવું હોય તો આવી રીતે એનો જુગાડ છે. શું છે? જુગાડ. અહીંયા પીવાઈ દેવાનું. એટલે આ ટાયર રહ્યું, આ ટાયર રહ્યું એ આ શું થઈ જાય છે, બરોબર? તો આ પંચર કરવા માટે આ નો થાય, આ નો થાય, આ
અવાજ નથી આવતો બરોબર.
આ નો થાય, કારણ કે આમાં આપણે માણસ 600-700 માણસ હોય અને ઊંચું કરવાનું, એટલે એનોય જુગાડ છે. આપણે જગ્યા હોય તો એનોય જુગાડ છે. આ આપણે અહીંયા જેક મૂકી દેવાનો. ક્યાં? અહીંયા જેક મૂકી દો એટલે આ રહ્યો એ ટાયર ઊંચું થાય છે. પછી આ બધા કવર છે એ બધા ખોલી નાખવાના અને આ છે કાઢી લેવાનું. હા ભાઈ, હવે હાકે છે, બરોબર? આ એમની સિસ્ટમ છે, બરોબર? બીજું કાંઈ હવે આમાં અમારે કહેવાનું થતું નથી. નમસ્કાર, ધન્યવાદ તમારો, ખૂબ ખૂબ અભિનંદન.